નમસ્કાર ગુજરાત. લોકસભાની ચૂંટણી બહાર પડી, ધારાસભાની ચૂંટણી થઈ, છ પેટા ચૂંટણી ધારાસભાની બાકી છે. પાટીદાર સમાજે બહુ સમજવા જેવી બાબત છે. અત્યાર સુધી તમે બે હજાર પંદર સમજ્યા, બે હજાર સોળ સમજ્યા, બે હજાર સત્તર સમજ્યા, આ બે હજાર ચોવીસ સમજવું ને પાટીદાર સમાજના જે પીઢ આગેવાન યુવા નેતાઓ છે એના માટે બહુ સમજવા જેવી બાબત છે. ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી હોય, ભારતીય જનતા પાર્ટીનો પક્ષ મોખરે હોય, ભારતીય જનતા પાર્ટીની સાંસદની ચૂંટણી આવતી હોય, ધારાસભાની ચૂંટણી આવતી હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીને સૌથી મોખરે ફંડ આપવામાં ત્રણ જિલ્લાઓનું નામ મોખરે છે: રાજકોટ, જામનગર અને જુનાગઢ. ભારતીય જનતા પાર્ટીએ પાટીદારોનો વિશ્વાસ જીતી અને આ ગુજરાત ઉપર રાજ કર્યું છે. આ પાટીદારોએ ભૂલવું ના જોઈએ. જેને મહારાણા પ્રતાપે જ્યારે જે હુંગલ આમ આમ કહેવાય કે બજારમાં બજારની માથે આબડતા દાબડતા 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 દેહ મૂકી હતી, એ જ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને બે હજાર પંદર પછી ગુજરાતની અંદર પોલા પોલા પગ મૂકવામાં પણ પાટીદારનો એક મોટું બાવડું છે. આ ભારતીય જનતા પાર્ટીએ ના ભૂલવું જોઈએ. પણ આજ એ ભારતીય જનતા પાર્ટી નથી ભૂલી, પણ પાટીદાર સમાજના નેતાઓ જરૂર ભૂલી ગયા છે કે પાટીદાર સમાજના આગેવાનો જરૂર ભૂલી ગયા કે એ પાટીદાર સમાજના યુવા નેતાઓ, એ પાટીદાર સમાજના એ અઢાર વર્ષની ઉપરના યુવા વોટરો જરૂર ભૂલી ગયા છે. પોરબંદર લોકસભાની વાત કરીએ, રાજકોટ લોકસભાની વાત કરીએ, આપણે પોરબંદર લોકસભાની વાત કરીએ, મનસુખભાઈ માંડવિયાને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. કાલથી આપણે સેન્સ લેવાનું ચાલુ કરી. પોરબંદર લોકસભાની અંદર કોઈ એમ કહે ને કે મનસુખ માંડવિયાને અમે ઓળખીએ છીએ, કે કોઈ એમ કહે ને કે મનસુખ માંડવિયા અમારું આ કામ કરી દે, એટલે આપણે આ બધું અભિયાન બંધ કરી દેવું. પાટીદારના દીકરા છો ભલામણા, B positive O negative blood group ધરાવો છો, તમારી પાસે કોઈ સ્થાનિક નેતા નથી. હમણાં જ તાજેતરની અંદર ગળથની અંદર મર્ડર થયું તો સ્થાનિક નેતા ત્યાં ભૂપેન્દ્ર ભાયાણી હાજર હતા, એટલા માટે એનું સોલ્યુશન જે પ્રકારની કાર્યવાહી કાયદેસરની કરવાની હોય કાયદેસરની કાર્યવાહી ન્યા થઈ હતી. ન્યા આપણે બહારથી કેન્દ્રીય મંત્રીને ફોન કરીને બોલાવવાના નહોતા કે મનસુખભાઈ મનસુખભાઈ તમે આવો. આ જ વાત ઉપર તમે તમારી છોકરીના વિવાહ કરવા જાવ છો તોય તમે તમારા આજુબાજુનું ગામડું ગોતો છો કે હું મારી છોકરીને મળી શકું, મારી છોકરી કઈ હાલતમાં છે એ હું જોઈ શકું, એટલે તમે આજુબાજુનું ગામડું ગોતો છો. અને તમે પોરબંદર લોકસભાની અંદર આયાતી ઉમેદવાર ઉતારી દીધા. અમરેલી ભાવનગર, અમરેલી ભાવનગર શું છે ખબર તમને? અમરેલી ભાવનગર સુરતની અંદર જોઈ લ્યો, અમદાવાદની અંદર જોઈ લ્યો, ગુજરાતની અંદર જોઈ લ્યો. અમદાવાદી અમદાવાદી એક સીટ, લગભગ એક સીટ, મેં બહુ જાણ્યું નથી પણ મારા અંદાજ પ્રમાણે અમદાવાદી એક સીટ, અમરેલી ભાવનગરને જે માહિતમ આપવામાં આવે છે ને ભારતીય જનતા પાર્ટીમાં, સુરતની અંદર એટલી સીટો લોકસભાની અમરેલી ભાવનગરની બહાર પડી, આપણે નગરપાલિકાની એટલી સીટો ભાવનગરની અંદર બહાર પડી, અમરેલી ભાવનગરના જ યુવા નેતાઓ એમાં બધા ભરવામાં આવે છે. ડાયમંડ ક્ષેત્રમાં તો કે ભાવનગર, ભારતીય જનતા પાર્ટીને અમરેલી ભાવનગરના શકુંશો કે ત્યાંના ઉભરતા નેતાઓ પ્રત્યે એટલી બધી શું લાગણી છે ને કંઈ ખબર નથી પડતી. તમારે સ્થાનિક ઉમેદવાર મૂકી અને બહારથી આયાત કરવા પડે. અને પાટીદારના દીકરા થઈને બે હજાર સત્તર પંદર ચૌદમાં લોહી રેડા વગર તમે આ આ અનામત દસ ટકા મેળવીને તમે અત્યારે તમારા સ્થાનિક નેતાઓ મુદ્દે ચૂપ થઈને બેઠા છો. આ એક મોટી ભલામણ છે પાટીદાર સમાજને કે આપણે બોલવું જોઈએ, આપણે આપણો સ્થાનિક નેતા માગવો જોઈએ. રાતે બાર વાગે કોઈક બાપાની પહાડી ભાંગે ને કોઈ પોલીસ વાળો, કોઈ દવાખાન વાળો જેદી યાદ ન કરાવતો હોય તેથી આપણે સીધો ફોન કરી કે હાલો સાંસદ બોલો છો, અમારે આ પ્રકારનો પ્રોબ્લેમ થયો ને તેથી સાહેબ સ્થાનિક સાંસદ હોય ને તો જેતપુરની તાલુકા હોસ્પિટલે, પોરબંદરની જિલ્લા હોસ્પિટલે, ગોંડલની તાલુકા હોસ્પિટલે એ સાંસદ ભોગી હગે. તમે મનસુખભાઈ માંડવિયાના પોરબંદર લોકસભાની સીટ ટિકિટ દીધી, હવે કેન્દ્રીય મંત્રી છે તે પછી ગુજરાતમાં એને કોઈ દી દેખાડો નથી દીધો. એ પોરબંદરના લોકોને શું સહાય કરી દેવાના, એ જેતપુરના લોકોને શું સહાય કરી દેવાના, એ ગોંડલના લોકોને શું સહાય કરી દેવાના? તમારા બાપનું મનોબળ સમજાતું નથી. તમે અમરેલી ભાવનગરના ઉમેદવારો કેમ બધે આયાત કરો છો? ગુજરાતમાં કોઈ ભારતીય જનતા પાર્ટી માટેનો કોઈ એવો પીઠબળ, કોઈ એવો મુઈસુને આમ તાવ દઈને ઊભો રહી શકે એવો કોઈ ઉમેદવાર જ નથી ભારતીય જનતા પાર્ટીમાં. આ બહુ વિચારવા જેવી બાબત છે. રાદડિયા પરિવાર મરી નથી ગયો, કોરાટ પરિવાર મરી નથી ગયો, ભરત બોઘરા હજી જીવે છે. સૌરાષ્ટ્રના રાજકારણની વાત કરી દો, ભારતીય જનતા પાર્ટીને અને વિપક્ષને કોઈ પ્રકારનો કોઈ આમ મનની અંદર એવો રેલો હોય ને તો ભૂલી જાજો. આ ભાર આ ડૉક્ટર બોઘરા, પછી આ આપણે રાદડિયા પરિવાર, કોરાટ પરિવાર, ઘણાય બધા જીવે છે. તો આ બહારથી ઉમેદવાર આયાત કરવાનો મતલબ શું એ તમે વિચારો. આપણે એક મત દેવો છે. આ આંગળીનું ટેરવું છે ને, આંગળીનું ટેરવે તમે જે મત દ્યો છે ને, આ ટેરવાનું મહત્વ બહુ છે. વીસ કરોડ, પચીસ કરોડ, પચાસ કરોડ, સાઠ કરોડ, સિત્તેર કરોડ આ જીવન જીવે સુધીની સહાય, આ બધું આ આંગળીનું ટેરવાનું મહત્વ છે. જી એક મતદાતાને જ સમજાય, જી ઉમેદવારને નહીં સમજાય, જી સેન્સ પ્રક્રિયા લે એને નહીં સમજાય, જી જિલ્લાની બેઠક કરે એને નહીં સમજાય, જી પ્રદેશ પ્રમુખ છે ને એને નહીં સમજાય. એ તમારા મારા જેવા સામાન્ય વ્યક્તિઓને જ સમજવાની જરૂર છે.
પોરબંદર લોકસભાની અંદર અત્યારે જ મારો દીકરો ભાજપ વાળા ચેલેન્જ મારીને કહું છું, અત્યારે સેન્સ કરાવો, મનસુખ માંડવિયાનું નામ નીકળે ને એટલે ટકો કરાવીને મનસુખ માંડવિયાનો પ્રચાર કરવો આપણે, પણ નહીં નીકળે. હુકામે પોરબંદર લોકસભા સ્થાનિક ઉમેદવાર માગે. લલિત વસોયાને કોંગ્રેસ જાહેર કર્યો. કા કોંગ્રેસે ભરતસિંહ સોલંકીના એનો મૂક્યો? કા કોંગ્રેસે આમ અનંત પટેલને ત્યાંથી ઉપાડીને એનો મૂક્યો? એ તમારા ભાજપ વાળામાં જ કેમ? અને એ પાછું અમરેલી ભાવનગરના જ લોકોને ઉપાડી ઉપાડીને બધે મૂકે છે. બાકી આ ત્રણ જિલ્લાનું સૌથી વધારે ફંડ જાય, ત્રણ જિલ્લો ભાજપ પ્રત્યે એટલો બધો પ્રેમ દર્શાવે, ત્રણ જિલ્લો ખોડલધામથી માંડીને ભાજપ પ્રત્યે એટલી રેલીમાં આશ્વાસન, ઉત્પાસન અને પાટીદાર સમાજ અને અન્ય સમાજ પ્રત્યેની એટલી લાગણી ઉભાર કરાવે, પણ તોય આ ત્રણ જિલ્લાઓમાંથી એક પણ નેતાનું નામ નહીં. કોઈ એની માનું ધાવણ ધાવીને પેદા જ નથી થયો એ નેતા. પાટીદાર સમાજનો નેતા પેદા થયો હોય ને એના દિલમાં એટલી લાગણી હોય તો આનો વિરોધ કરવો જોઈએ. અમારે સ્થાનિક ઉમેદવાર જોઈએ, અમારે આયાતી ઉમેદવાર ન જોઈએ. અને આનું પરિણામ તમે કદાચ સીટ નહીં ફેરવો તો આનું પરિણામ આવનારા સમયમાં દેખાવાનું જ છે. આનો તડતોડ વિરોધ થવાનો. આ હું નથી કહેતો, આ તમારા ગાભા મારું કાર્યકર્તાઓ, આ તમારા જે ભારતીય જનતા પાર્ટીના એક પોસ્ટ શેર કરવાવાળા કાર્યકર્તાઓની ડાબી બાજુ આવેલા દિલની લાગણીઓ બોલે છે. આ એ પ્રદેશ પ્રમુખે મગજમાં લેવું જોઈએ. ખાલી પેટ પ્રમુખ બનાવી, ખાલી સભાઓ કરી ચૂંટણી નથી જીતાતી. આ મગજની અંદર યાદ રાખવું. એ બહુ કાર્યશીલ છે, અટપટું નથી, બહુ કાર્યશીલ છે. છ પેટા ચૂંટણી જ્યારે થઈ, ધારાસભાની વાત જ નથી. મનસુખ માંડવીયા કેન્દ્રીય મંત્રી છે, અમરેલીના છે. હવે અહીંયા જો આપણે ગોંડલની અંદર સમજી લ્યો, હાલો કાંઈ વાંધો નહીં, ગોંડલ તો સમજ્યા. જેતપુરની અંદર કોઈ બનાવ બને તો જયેશભાઈ રાદડિયા અમારા ધારાસભ્ય તો ઊભા જ છે, એની કોઈ ટેન્શન જ નથી. પણ કાંઈક ધંધાર્થીને, કાંઈક કારખાનાવાળાને, કાંઈક ડાઈંગવાળાને, કાંઈક પ્રિન્ટિંગવાળાને પ્રશ્ન બન્યો તો એ કેની પાસે જવાનો? જયેશભાઈ પાસે? તો જયેશભાઈને ટિકિટ દઈ દ્યો, રાદડિયા પરિવાર ઊભો જ છે. મનસુખ માંડવિયાને ન્યાથી ઉપાડીને અહીંયા નાખવાનું કારણ બહુ ખરાબ છે, બહુ આ બહુ ભોગવવું છે. અને પાટીદારના દીકરા તરીકે, પાટીદારના સંતાનો તરીકે તમારે તો બહુ સમજવાની જરૂર છે. બે હજાર પંદર પછી તમારે મરી જવું, તમારે મરી જવું, તમારા છોકરાઓને માર નાખવાસ તો મત દેજો.
તમે તમારા હક હાટું નથી બોલી શકતા ભલા માણા, તમે તમારા છોકરાનું હું હારું વિચારી શકો, હું હારું વિચારી શકો? તમે તમારા હક હાટું નથી બોલી શકતા. ભારતીય જનતા પાર્ટી જ જોઈશી ગુજરાતની અંદર, ભારતીય જનતા પાર્ટી જ જોઈશી. છવ્વીએ છવ્વી બેઠક આવવી જોઈએ, પણ તમારો બાપ સ્થાનિક ઉમેદવાર તો આપો. મળતિયાના પેટના બહારથી આયાત કરીને અહીંયા ખાલી દીધા. અમારે ન્યા શું કરવાનું? અહીંથી અમે જયેશભાઈ રાદડિયાને અમરેલી લેવા મોકલી. જયેશભાઈ રાદડિયાને દિયો અમરેલીની ટિકિટ, ખબર પડે તમારામાં કેટલી તાકાત છે. નહીં દીએ, હું કામે નહીં દીએ? અમરેલી ભાવનગરનું પ્રભુત્વ જ એટલું જ. આ પાટીદારોએ જાગવાની જરૂર છે, આ પટેલે જાગવાની જરૂર છે, આ લેવા પટેલે જાગવાની જરૂર છે, આ કડવા પટેલે જાગવાની જરૂર છે કે કેમ આપણા જિલ્લા એ અન્યાય થાય છે. આ ભારતીય જનતા પાર્ટીના એટલા એટલો સપોર્ટ કરી છે, એટલા એટલી મહેનત કરી છે, તોય ભારતીય જનતા પાર્ટી સ્થાનિક ઉમેદવાર નથી આપતો, બહારનો આયાત કરે છે. તમે બધા હું ઘૂઘરા વગાડો છો? બહારથી નાચવા આવેલી બાયુના ઘાઘરા ઊંચી કરીને જોવા છો, બીજું કાંઈ કામ નથી કરતા. આ બહુ સમજવા જેવી બાબત છે. હું તો બહુ નાનો છું, મને તો આમાં બહુ લાંબી ખબર ન પડે, આ તો દેખાય છે એ તમને કહું છું. આ વિડીયોની પુષ્ટિ હું નથી કરતો, આ તો મને દેખાય છે ને એ હું તમને કહું છું. હાલી નીકળા સવો પાટીદારના નામે હું પટેલ, હું લેવા, હું કડવા, હું કડવા. તું તારો સ્થાનિક ઉમેદવાર નથી નક્કી કરી શકતો. એ ધોત જેવી પાર્ટી આવીને અહીંયા બીજો આયાતી ઉમેદવાર નાખી દે અને તમે બધાય રોજડાઓની જેમ જોયા કરો છો. આનાથી મોટી ગુલામી દુનિયાની અંદર કોઈ ન હોય. આનાથી મોટી ગુલામી દુનિયાની અંદર કોઈ ન હોય. હગા બાપની ગુલામી એનો છોકરો આવી ન કરે જેવી તમે અત્યારે પાટીદારના નેતાઓ કરી રહ્યા છો. જયેશભાઈ રાદડિયા પાસે હું વર્ચસ્વ નથી, જયેશભાઈ પાસે વર્ચસ્વ નથી, લલિતભાઈ પાસે વર્ચસ્વ નથી, રમેશ ધડુક પાસે વર્ચસ્વ નથી. તમે તમારા બાપને જાત્રા નહીં કરાવી હોય, રમેશ ધડુકે અમારા મત વિસ્તારના લોકોને જાત્રા કરાવી છે, તમે તમારા બાપને નહીં કરાવી. આ ઈ રમેશ ધડુક બધાની યાદ આવે છે, આ ઈ જયેશ રાદડિયો બધાની યાદ આવે છે, આ ઈ ભરત બોઘરા બધાની યાદ આવે છે. કોણ ભરત બોઘરા ઓળખસ? પાટીદાર સમાજ માટે બસ ઈ કેડી પરવડિયા હોસ્પિટલ બનાવી ઈ જ, બાકી બીજે ક્યાંય આપણે આગળ આવવાની ક્યાં જરૂર છે? ભારતીય જનતા પાર્ટી છે જ. એ બહુ વિચારવા જેવી બાબત છે ને, બહુ વિચારજો. હજી પાંચ વર્ષ પછી તમારા બાળકોના ભવિષ્ય આવશે ને એની વિચારવા જેવી બાબત છે.
બાકી કીએ છોતેર ટકા આવે એટલે પપ્પા મારે આઈફોન લેવો, ઈ કહીએ છોતેર ટકા આવે તો એમને ન આવે બેટા, એમનેમ આયાતી ઉમેદવાર ન આવે, એમાં કાંક આઈફોન લઈ દીધો હોય એમનેમ થોડોક આયાતી ઉમેદવાર આવે. એટલે જલ્દી હજી ઘણો બધો ટાઈમ છે ભારતીય જનતા પાર્ટી પાસે. આનો કાયદેસર કમ્પ્લીટ સેન્સ, તમે હું ભરના દીકરાઓ સેન્સ લ્યો, અમે તમને કાલથી સેન્સ લઈને બતાવશું. કાલથી મારો રોજ વિડીયો આવશે. આ પોરબંદર લોકસભાની અંદર જેટલા જેટલા ગામડા આવે છે, જેટલા જેટલા સિટી આવે છે, તમામ લોકોની સેન્સ લેવામાં આવશે. કોણ ઓળખે મનસુખ માંડવીયાને? કોણ ઓળખે? સ્થાનિક ઉમેદવાર આપો, જીતવું હોય ને તો. બાકી આમ જો મુઈસુના મરોડાને ખુલ્લી ચેલેન્જ મારીને કહી છે, મનસુખ માંડવિયા હારશે. જય સરદાર, મળશું નવા વિડીયોમાં.